હા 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 હા.
પેલા પડી નો જાતો ના તો શિકાર ખાવાની મજા દેવી આવી જશે.
લાકડા નાખશે એટલે gando આવશે. એટલે gando લઈ દો એની લાકડા ને હવે આપણે બે શીશા ગોતી આવી.
હા, શીશા ગોતવા જશે, લાકડા ના પડતા કીધા.
હા ને હાલ આપણે આવશે શીશા ગોતી છે જડે ને તો આપણે નાખી. હા તો ગાંડા શિકાર બની ખાઈ લે. હાલ ગોતી.
હા હા,
હાલ આમ તો છે.
હશે દેખાય.
આજ તો મારો છોકરો ક્યાં વહી ગયો છે? એ gando થઈ ગયો હે ની મેં માનતા કરી ખોડિયાર માની ધારે, ના તો ક્યાંય જડતોય નથી. જો આમ ગ્લાસ વીણે. એટલે ગાંડા નો વીણાય ગ્લાસ,
મારે વિનય ચાલે તું તે
નો વીણાય. જો એમાં કાંટા ને એવું લાગે.
કાંઈ નથી.
આમ ઈ નો વીણાય,
આ તો
ઈ કાંટા હે, ઈ નો અડાય. આમ ઈ નો અડાય. લાયા ગાંડા ને બાવડું ચાલવા જ નથી, ક્યાંય ભાગી જાય. એ ગાંડા ઉભો રે.
તે
આમ જો ઓયા તને હે ને ઓયા તને આપણે ખોડિયાર માં ધાર હે ને ત્યાં તને લઈ જાવ. હાલ તને હરખું આવી જશે.
હાતા બા તો હાલો મારે આદુ તાવ
હા મને ત્યાં ક્યાં ખેંચો જા, આમ જવાનું છે.
આદુ થઈ જાય.
હા તું હાજો થઈ જાય સાહેબ.
આજ તો કઈ જમવાનું ન મળ્યું અને ક્યાંય છે ને શિકાર બિકારે ન આવતો. ક્યાં છે? આ બે શિકાર આવે છે, બે જમવાનું મારે મળી ગયું. જો આયા જ છે. તો હું તો કાંઈ દોડી નહીં શકતી, પણ પહેલા ની બોલાવીશ તો એ ક્યાં રખડતા છે, ક્યાં રખડતા છે? કાયો કાંઈ જોઈ લો, વય નથી ગયા ને? ના ચાલે, મારે પહેલા ની બોલાવા જરૂર જવા પડશે, નકર બે હાથમાં નહીં આવે. મારે પહેલો ની લગભગ આમ આગા આમ હુતા છે સાહેબ. હા, હું અહીંયા જ હુતા છે. ના લાયલો જાવ.
એ ગાંડા ક્યાં જાસ? ત્યાં નો જવાય, ત્યાં પડતો નહીં, ત્યાં નો જવાય. હેઠો ઉતરી જા. ના આ જવાય, હેઠો ઉતરી જા. હાલ હાલ ત્યાં સડાય, પડતો નહીં. આ મારો વારો નીકળી જાય. ગાંડા ક્યાં જાસ? ત્યાં નો સડાય, ઉતર, ત્યાં નો સડાય. આ ગાંડાને તો હરખું નહીં આવે. આને હે ને ખોડિયારમાં ધારે જ લઈ જાવો દે. હેઠો ઉતરી જા, ત્યાં નો સડાય. લાય મને આમથી જવા દે.
હાલ ઉતરી જા, હાલ હાલ. નો પડે, હાલ ઉતરી જા. હાલ આમ ખોડિયાર માં ધારે લઈ જવાય તને. માતાજી કેવાય હાલ.
બે શિકાર આવે છે ને એક ડોશી આવી છે ને અત્યારે કોઈ દેખાતું નથી ને મારા ભઈલો ની એ શાય હુતાઈ છે, ઈ શાય છે ક્યાં તો છે. હાલ હાલ અહીંથી ચડીને માથે ચડીને જોઈ લઉં. એ ક્યાં છે? હમ? નથી, હું એક જઈને જોઉં. આમથી અવાજ આવે લગભગ એ હર- આ લગભગ ઓલા હરમાં હેઠે બેઠા લાગે ને અવાજ એવો આવે. હુ, હા, હા. આ તો શિકાર ખાવાની મજા આવી જશે. હુ, હા, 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 હા. લાય આલી જા. આ અવાજ હુતા હે, જો આ હરમાં હેઠે હુતા. એ ભલાવ, એ ભલાવ,
કોણ હાથ પાડે રે ભઈલા?
એ તારી બોન છે હું.
કોણ આવે?
એ ઓલા એક ડોશી અને એક એક નાનો છોકરો gando gando કરે એવું હે.
શું?
ઓલા કહે શિકાર એવો તાજો તાજો એને ખાવાની મજા આવી જશે. હાલો હાલો,
હારું કર્યું કીધું, હવાનું જમાય નથી ઓમ ભાઈ.
તો હાલો જ ખરા.
હાલ હાલ ભઈલા હાલ.
તમારે બેને પીળું લેવું. હું તો ત્યાં બેઠી હતી ને ત્યાં અવાજ આવતો હતો, આમ આમથી હાલી આવતી હતી.
હે, કેટલા જણા?
હા હા, બે જણા, એક gando અને એક ડોશી.
બે જણા હે ને? તો મજા આવી જશે આપણને જમવા.
હા, જમવાની તો મજા આવી જશે.
gando તું ખાય છે ને, અમે બે ઓલી ખાઈશું.
હા, ગાંડી તમે ખાજો.
હા હા હા.
હા હા હા. અરે ભલા, ઈ ઈ મંદિર આગળ લગભગ હાલ્યા જતા હતા, મંદિરની વાતો કરતા હતા.
ક્યાં છે શિકાર? મંદિરની વાતો કરતા હતા.
હા, અને આપણા ઘર બાજુ જ જ્યાં હે.
આપણે એના મઢુલી ઓલું ને આજુબાજુ ની રહી ગઈ.
હા, ઈ ન્યા
હા, એ આપણે મઢુલી પડખે છે ને, એટલે ત્યાંથી જ આવે છે.
આપણે આપણે ઊંચી ઓલી ઢાળ ઉપર તો હે, ન્યા જઈને પવન ખાશે એટલે આપણે પકડી લઈશું.
હા હા,
તમે બે ડોશીને પકડી લીજો અને હું ગાંડા રૂપા લઈશ, ખાવાની મજા આવી જશે. હાલો હાલો. હા.
બટા જો હવે આ મંદિર આવી ગયું. એ ગાંડા ઉભો રે, પડીશ. એ ઉભો રે, જો મંદિર આવી ગયું.
મન ભૂત લાગી, મન ખાવાનું દીધો.
ઓ ખાવાનું દે છે. હાલ બટા, પગે લાગી હાલ.
બાડી, હું હાજો થઈ ગયો.
એ તું હાજો થઈ ગયો? હું એટલે જ કહેતી હતી. જો
આવું
ઈ જો તે કોલસો સોંપડ્યો તો,
મેં કઈ નહોતું કર્યું.
ઈ તે જ સોંપડ્યો તો.
મેં નહોતું કર્યું.
આમ જો મેં ઉપર છે ને એક માતાજી છે ને ત્યાં માનતા માની છે ને, એટલે હાલ આપણે અહીંયા આપણે પગે લાગતા આવી અને છે ને વિહામો ખાતા આવી.
ઓ મને ભૂત લાગી છે.
ઓ હાલ બટા, ધાર ઉપર ચડી જાય.
બા, મારે ચાલુ પછી લંબુ હે.
રમવું હે?
હા.
હાલ તો તું રમજે, હું પગે લાગી લે.
એ ઓ હું હાજર થઈ ગયો છે. બા, મને ટોપલા તવડાવશો ને?
હા, અહીંયા જો કેટલા માણા હોય, નારિયેળ લાવે, પેડા લાવે, એવું બધું લાવે અહીંયા. જો
જો કેટલા માર્યા.
ધાર તો બહુ આગી છે, એટલે જો આપણે ઘડીક વિહામો ખાઈ લે બે.
હા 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 હા
અરે પેલા આપણે પેલા હને આપણી મધુલી બાજુ બધીએ ફાંફા મારી લે, ત્યાં હોય ને તો આપણે પકડ લઈશું, નકર આપણે ત્યાં હંતાઈ જશું.
હા.
આપણી મધુલી પાસે જોતા આવી. હા, યાદ જોવાનું છે.
ન્યા હોય તો પકડ. કઈ બોન કઈ તો હાલવાના કે મઢુલે વિયા થઈ ગયું ને, મઢુલે વિયા થઈ ગયું ને તો આપણે શિકાર શિકાર વિનાના રહીશું.
હા હા હા, ચાલો ત્યાંથી ચડી.
હા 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 હા
હા હા, પેલા પડી નો જાતો ના તો શિકાર ખાવાની મજા દેવી આવી જશે.
હા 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 હા.
હાલો હાલો, અહીંથી ચડી જાઓ, નકર શિકાર છે.
હા ભઈલા, પડતો નહીં હો તું, બોને તું ન પડતી,
અરે તમારે મારું નહીં વિચારવાનું, તમારું જ વિચારવાનું.
તારું આમાં નહીં વિસરવાનું.
ના તું કોઈ નહીં, હું જોઈ નહીં કરી.
હા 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 હા
હાલો આપણે મધુલી આવી છે અને માણસની બેવાની જગ્યા ન્યા જ છે અને આપણી મધુલી ઉપર જ હારો પવન આવે છે.
હા. અરે બોના, તું કહેતી હતી ને મઢુએ શિકાર રાખ્યો છે.
હા, તો મેં તને એમ નતું કીધું ભઈલા, આના ઉપર પવન ખાવા આયા હોય તો
તાંત્રિક બોન, હું થાકી રહ્યો, હાલીને એક હો.
તું ભલા હું થાકી રહ્યો, તું જોઈ આય. તો તમે બે આ બેહો, હું જોતા આવું હોય ને તમને બોલાવા આવીશું સન્માન.
એ હું
અને તમે બે જોઈ નહીં જતા, તમે ઘેરી લીનમાં થઈ જાવ.
એ હું
જા, તમે બે આ બેહો, હું જોતા હો.
ભૈયા, આપણે બે જાય બોન, શિકાર ગોતીને લાવશે. આપણે નિરાત.
બટા તું આયા ઘડીક બે, ઘડીક આરામ કરી લો, પગ એટલા દુખે છે, આ ધાયડી સડી સડી તો.
બા, મારે લંબુ હે.
આયા રેમ કાંઈ આવે તો મને કીજે હો, હું આરામ કરું.
ઓયા છે, હું બે બે પછી હા, એ બે માર પહેલા બોલાવતા હું, નકર સનેડી ભાગી જશે. કાંઈ કાંઈ કા બોલાવતા હું. હા હા, આ બે તો બેઠા બેઠા હુઈ ગયા. તમે કેટલા વર્ષની નીંદર કરીને આયા હો?
કામોનિયા હે શિકાર?
હા, શિકાર હે બે.
એ બે શિકાર હે?
એ હવેલીનો હાલ ને ત્યાં હને બહુ હું હા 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 એવું હને ત્યાં કરતો નહીં.
એવું?
અને આપણને તેવી આપણને તેવી ટેવ પડી જાય હું હા હા કરવાની.
હા, હાલ હાલ હાલ.
અને છાના માના જાજો ન કોઈને.
એવું
એ હમ જો હને એ તો થાકી રહી હે.
આ ગર્ડન શું હોય?
આ ગઈ ટીન શું અને છોકરા તો આમ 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 કઈક પાણા લઈને રમે આમ આમ આમ.
કાંઈ કાંઈ ગાને કે dosi ઉતારશે ને તો ભાગી જશે.
આમ આમ હેઠા હાલી હાલી હાલો મને મને આવી ગયો અને પકડીને ખાવા જ માંડું હો, મજા આવી જાય છે.
હા હા.
હા હા હા
હા,
હા હા
આઈ બોલ, ઈ તો ભાગી ગયા છો.
હા, રોજ જાય કેટલા આગા વહી ગયા.
હા હા હા
શિકારે નહીં મળે એમ કરતા હાલો શિકાર કરવા ગયો ગા.
પૂછ્યા રહીશું આપણે.
આ ભૂખ્યા રીશું આપણે બે દીના પૂછ્યા હોય.
હા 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 હા
હા હા હા, હાલો. હા હા હા, શિકાર જ્યાં પેલા ધોય, એ પેલા ધોય, એ પેલા ધોય.
હા હા.
હા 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 હા, શિકાર
હું
શિકાર વહી જશે. હા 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 હા, જો જાય ધોળો.
હા.
હા.